રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગાંધી માર્કેટિંગ યાર્ડમાં કપાસની થઈ રહી છે પુષ્કળ આવક. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગાંધી માર્કેટિંગ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક થઈ રહી છે. ટ્રક હડતાલ પૂર્ણ થતાં તેની સાથે જ કપાસની પુષ્કળ આવક નોંધાઈ હતી. આજે વહેલી સવારથી કપાસ ભરાયેલ વાહનોની યાર્ડમાં લાંબી લાઈનો લાગી હતી. પુષ્કળ આવકને પગલે યાર્ડ કપાસથી ઉભરાયું હતું. યાર્ડમાં કપાસની આવક ગત વર્ષની સરખામણીએ વધુ નોંધાઈ હતી. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં હાલ રોજના સિત્તેરથી એંસી ઊભા પાલ ભરાઈને આવે છે, જેમાં હાલ માર્કેટિંગ યાર્ડમાંથી વેપારી સીધા ખરીદી કરતા હોવાથી કપાસના તેરસો પચાસથી લઈ ચૌદસો સુધી ભાવ જોવા મળી રહ્યા છે.
ત્રીસ, તેરસો ત્રીસ રૂપિયા, પાંત્રીસ, ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ,
ગેર શબ્દની.
બારસો ને.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસના દરરોજના સિત્તેરથી એંસી કપાસના ઊભા પાલ આવે છે. એ જ રીતે વાત કરીએ તો શેડની પણ સારી એવી આવક છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના દરરોજના સાડા તેરસોથી ચૌદસો, સવા ચૌદસો રૂપિયા સુધી કપાસ વેચાય છે અને કપાસની ક્વોલિટી પણ સારી આવે છે, જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સારી છે. કપાસના ઊભા પાલમાં હરાજી થાય છે અને કપાસમાં ઊભા પાલમાં વેબ્રિજ વજન થઈ અને સીધો જ વેપારીના ઢગલે સવાઈ જતો હોવાથી ખેડૂતોને પણ સારી એવી સુવિધા મળે છે, જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની બમ્પર પ્રમાણમાં આવક થયેલ છે.